નમસ્કાર, લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જામનગરના આશીર્વાદ બે સોસાયટીના દ્રશ્યો છે. રેતસરનું મેઘતાંડવ ડીપ ડિપ્રેશનને મચાવ્યું છે. ભારે વરસાદને કારણે અમુક એવા ઘણા એવા સેન્ટરો છે જેમાં 20 ઇંચ કરતા પણ વધારે વરસાદના આંકડા ગયા છે. અમુક સેન્ટરોમાં 25 ઇંચને પણ વરસાદના આંકડા પાર કરી ગયા છે. ત્યારે રીતસરનું મેઘતાંડવ મચાવતા મેઘરાજા નજરે પડી રહ્યા છે અને દ્રશ્યો તમે જોઈ શકો છો, રીતસરની તબાહી મચાવી દીધી છે. અડધા અડધા મકાનો ડૂબી ગયા છે પાણીમાં અને ભારે વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી કરી દીધું છે. ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં જે પહેલેથી વરસાદની આતુરતાથી રાહ જોતા હતા કે સારો એવો વરસાદ ક્યારે થશે, ત્યારે આ સિસ્ટમે રીતસરના ગમરોળી નાખ્યા છે એ વિસ્તારોને, જેમાં રાજકોટ, જસદણ, સુરેન્દ્રનગર જિલ્લો છે તેને તો રીતસરનો તોડી મરોડી નાખ્યો હોય તે પ્રકારનો ભારે અતિ રૌદ્ર સ્વરૂપ સાથે મેઘતાંડવ કરી દીધું છે અને આ વિસ્તારમાં તીવ્ર મેઘતાંડવ સાથે ભારે વરસાદ ખાબક્યો છે.